આ આંબલી અંદાજે અઢીસો વર્ષ જૂની છે. અહીંથી સો વર્ષ પહેલા ખાખીજી મહારાજ.
મારે પાણી સારું હતું, ખાતર નાખતો
અને વ્લોગ ની અંદર બન્યા રહેજો.
આજે mogaldham ડુંગરા.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આશા કરું છું બધા મજામાં હશો અને મજામાં નહીં હોય તો આપણો વ્લોગ જોશો એટલે તમને મજા આવશે. તો આપણે હવાર હવારના તૈયાર થઈને આવી ગયા છે કટાઈ, અને તો કટાઈ પહેલા દર્શન કરી લેશે અને પછી જવાનું છે આપણે મોગલ માએ દર્શન કરવા ડુંગળા. ને હવારાનો ફોન કરું રહું તો આ બે કેટલું મોડું કર્યું છે. અત્યારે લગભગ કેટલા વગાડી નાખ્યા છે? અગિયાર વગાડી નાખ્યા છે. આ બે મોડું કર્યું છે. ચમલા
આપણે ક્ષેત્રમાં એક તો આવા મોડું થઈ જાય છે.
મારે પાણી સારું હતું, ખાતર નાખતો.
અને વ્લોગ ની અંદર બન્યા રહેજો. આજનો વ્લોગ બહુ મજેદાર થવાનો છે. વ્લોગ ની અંદર તમે જોડાયા રહેજો. આંબલી વિશે થોડોક જાણકાર આપણે જઈને બતાવીએ.
ચાલો બતાવી.
તો આપણે જે ચમત્કાર આંબલી વિશેની જે માહિતી લેવાની હતી એ આપણે જૈન તમે ચમત્કાર આંબલી બતાવો ને એના વિશે થોડી ઘણી માહિતી આપો. તો મિત્રો, આ છે ચમત્કારી આંબલી. આના વિશે આપણે આજ વાત કરવાની છે. તો બ્લોગ ની અંદર બન્યા રહેજો. જૈન બધ આ છે આપણા પરમ પૂજ્ય જયરામદાસ બાપુને, જે આપણને આંબલી વિશે થોડી ઘણી માહિતી આલશે. તો આ ચમત્કાર આંબલી કેટલા વર્ષ જૂની છે?
જય સિયારામ. katavdham ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટ. આ આંબલી અંદાજે અઢીસો વર્ષ જૂની છે. અહીંથી સો વર્ષ પહેલા ખાખીજી મહારાજ સાકેત ધામ વિદાય લીધી ત્યારે સો વર્ષ જેવી તપસ્યા બધા કહે છે કે ખાખીજી મહારાજે અહીં સો વર્ષ તપસ્યા કરી, એમને વિદાય લીધા એકસો ને બાર વર્ષ કે તેર વર્ષ ખાખીજી મહારાજ. એ પ્રમાણે અંદાજા પ્રમાણે અઢીસો વર્ષ જેવી આ જૂની છે. ચમત્કારી આંબલી છે. ખાખીજી મહારાજે અહીં બેસીને તપસ્યા કરી હતી. આજે જે કોઈ દર્શનાર્થીઓ અહીં એમની મન્નત માંગે, બાધા માંગે, આંબલી પૂરી કરે છે. પણ ખાખીજી મહારાજનું ભજન કરે, રામ રામ કરે, એ બધાનું એ કલ્યાણ કરે છે. દર્શનાર્થીઓને સુખ અને શાંતિ પ્રદાન કરે છે. આજે સંસારમાં બધા જોડે ઐશ્વર્ય છે, ધન ખૂબ છે, પૈસા છે, સુખ છે, બધું છે, પણ શાંતિ નથી. આવો પાંચ મિનિટ આંબલી જોડે બેસો, તમને શાંતિ પ્રાપ્ત થશે, એની ગારંટી. જય સિયારામ.
તો જય સિયારામ બધાને. બાપુએ આપણને સરસ રીતે સારી સિમ્પલ ભાષામાં આપણને સમજાવી દીધા છે આંબલી વિશે. એકવાર તમે આંબલીનો નજારો જોઈ લો. તો આ છે ચમત્કાર આંબલી કટાવધામ, જોઈ લો. તો બન્યા રહેજો વ્લોગ ની અંદર. હવે આપણે અહીંથી જાશું સીધા mogaldham. જય સિયારામ.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા હતા mogaldham. તો આપણે પહેલા દર્શન કરી લેશે. આ છે અમારા બંકા, જો ફસી ના દાદા પકલા ના અડાડ પેલા
આજે સડગો તમે તો જોઈ નહીં હોય આજે.
સગડોળ એટલે આનો હમણાં માથું લઈ લે.
ક્યારે કરો ભમે છે?
બરાબર બરાબર.
તો બ્લોગમાં બન્યા રહેજો, તમને કરાવું દર્શન.
તો ફાઇનલી મિત્રો, આપણે કટાવ ધામથી સીધા આવી ગયા ડાભી ડુંગરા, જ્યાં માં મોગલનું મંદિર ધરાવેલું છે. આપણે સ્વયં સેવકોને પૂછી આપણે આ mogaldham વિશેની ક્યારે સ્થાપના કરી અને કેટલા માધ્યમ એનો ભાગ્યો એ આપણે સ્વયં સેવકને પૂછીને જોઈ લેજો.
જય મોગલમાં. આજે mogaldham ડુંગરા માં ભગવતી સાક્ષાત મોગલમાં બિરાજમાન છે. એના અનેક પરચાઓ છે. મારી દીકરા નથી અને દીકરા દીધા છે, અને સાચી શ્રદ્ધાથી જે કંઈ માનતા માને ને એની માનતામાં પલવારમાં પૂરી કરે છે. આવો mogaldham ડુંગળા, આવો એકવાર દર્શન કરવા. એમ કહેવાય કે રણની અંદર એક મીઠી વીરડી તરીકે પૂજ્ય બાપુએ એનો વિકાસ કર્યો છે. મા ભગવતીનું સાનિધ્ય એક રણની અંદર છે, પણ જોવા લાયક છે. આપ સર્વે પધારો અને મા ભગવતીના દર્શન કરો. જય મોગલ, જય મોગલ.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા હવે ઘરે ને થોડુંક માથું ને એવું ચડ્યું છે, તો આપણે પીવી છે ચા. અને આ છે અમારું, આ અમારું ઘર છે. જો આપણે ઘરે પહોંચી ગયા. તો હવે ચડ્યું છે માથું એટલે મારે પીવી છે ચા. એટલે બ્લોગને પૂરો કરશું. જય માતાજી, જય મોગલ, જય ખાખી મહારાજ.